નવા બ્લોગમાં તમારા બધાનું ભાઈ સ્વાગત છે. તો આજ કંઈક સાંજના વાગી ગયા છે આઠ ને પણ સાડા આઠ જેવું થઈ ગયું છે. અને આજ અહીંયા કંઈક છે ને રેસીપી નવી શીખવા બેઠા છે. અહીંયા શું બનાવો છો? આ તો મસાલો, બટાકાનો મસાલો.
બટેકા વડા.
આહા, હે આ તો જોઈને એમ થઈ જાય ભાઈ ભાઈ ખાઈ દે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બટેકા વડા બનાવી, જેને ખાવા હોય આવી જાવ. હવે આવ્યો તો તમે ભૂખ્યો નહીં ટાઈમે, પણ આવી જાઓ તો હું બનાવી હા, આજ છે ને
પાછા બનાવી નાખ્યું એવું હે? પાછા બનાવો છો હે? તો તો કોક ભાઈડા થઈ જાય, આવજો તો ખરા કોક.
પ્રભાતને મન થયું હતું કે બટેકા વડા કે
બીજું કઈ નહીં, તમે પાછા આવો તો કંઈક પાછી લાલચ રહીએ ને.
કોઈ મહેમાની કે ન આવતું હમણાંથી કે હા
વરસાદ નથી આવતો, વરસાદ નથી આવતો તે હવે.
લીંબુ ઠોઈકા બડા, હા વડા હે કે બડા હે?
ઈ ઓલા વડા વડા મેં.
આ આપણે બનાવી નાખી જાય ચટણી. આ આપણે ચટણી બનાવી નાખી.
હા, નામાં લાલ ચટણી છે, લીલી ચટણી છે.
આ ભૂકા કાઢી નાખે, મોજ આવી જાય મોજ. એ ચટણી કરતા હતા, આ ચટણી મસ્ત મજા આવી ગઈ.
અને અહીંયા આવી ગયું મીઠાઈ, મીઠાઈ બની ગઈ.
જો બડા બનવા મહિના. હા, આ મારા આટલું થોડીક મીઠાઈ બનાવી નાખી.
હા, એ બનાવે.
તો હાલો હવે સવાર સવારમાં મળ્યું, સવાર સવારમાં મળ્યું ને
અઠવાડિયામાં એકવાર મીઠાઈ તો કરે હો બધે. હા, હવે હવે અટાણે તો હવે વડા બનાવ્યું ખાવું.
અટાણે રજા લઈ લઈ. બડા
પછી હુઈ જાઉં.
દેશને જય મુરલીધર. આજ પડી ગયો સવાર ને કંઈક વાગી ગયા સાડા સાત પોણા આઠ જેવું. સૂર્યદાદા તો એટલા ઉપર આવી ગયા છે. આપણા આંબા ભાઈ હે ને પાકી ગયા, પાક પડી ગયો છે. જો પાક પડી ગયો છે. જો આ બધી છે ને થઈ ગઈ ઓલી પીરી તિલકી પડી ગઈ. મસ્ત કેરી છે, મોટી મોટી આવડી. બાકી પવનની ખરી ગઈ રહી અમુક ટકા હે એમ તો લગભગ એક ખોખું ભરાય ને એટલી હે, દસ કિલો જેટલી હશે, દસ પંદર કિલો તો હશે એમ તો.
કાંઈ ઘણા દિવસથી પાકવા માંડી, પણ પક્ષી ખાઈને બગાડી નાખતા હતા.
આજ આવી ગયા આપણા હાથમાં કેરી પાકલ ને મીઠી.
આજ આવી ગયા આપણા હાથમાં. આવી ગઈ ને આજ કેવી હે?
એ કેસર કેરી મીઠી અને ફૂલ એટલે ફૂલ પાકલ કે ખાટી આવે જ નહીં જરા કે. અને બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર.
વાહ, કાયદેસર પાકી ગયા.
બહુ મીઠી છે.
આ વન પક છે, વન પક ડાયરેક્ટ આંબામાં પાકી,
હમ.
ફૂલ પાકી ગઈ. અહીંયા શું હાલે છે? શું હાલે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભીહું દોવા ના લે, ભીહું દોવાનું મોડું થઈ ગયું,
હું જોવા ધીમે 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 ધીમે
મોડું થઈ ગયું એમ કયો.
મોડું તો થઈ જતું કોક દી કોક દી હાલ્યા રાખે.
કાયા માટે દૂધ હાલતું થઈ ગયું અને મોડું.
આપણે બધી બેન જો એ દૂધ દેવાની હે, હજી વાર હે ચાર મહિનાની, પછી એનું દૂધ ખાવાનું આપણે બધી બેનનું. કને તારું ટ્રેક્ટર જતા પ્રભાત, તું વયો ગયો તો એ રડવા માંડ્યો હતો. એ કે પ્રભાત વયો ગયો, મને કોણ આખી કે વાં વયો ગયો, રખડવા દે. હાલો તો પછી આગળ આગળ મળીએ.
હાલો મિત્રો, તો જો આજ મમ્મી એને અટાણમાં હાડા હાડા આઠ નવ થયા ને મમ્મી લઈ આવી ગયા ને પોપિયું, એ પાછું ઘરની વાડીનું. આ બધું મન પાક જ ના હોય. હવે કેદીના પાકી ગયા, પછી એક એક કરી કરીને પાકે. હાલો તો જેને ખાવા હોય એ આવી જાઓ. મેં તો આગળ
કામ ખાવા હોય આવી જાવ. આ પોપિયું તળાવમાં જ હું તો આફી રહે.
એ તા હોય ને વજન તા હોય ને.
કેટલું ઊંચું હતું, બેરલ લઈ જવું પડ્યું.
હા, એ તો પડી ઊંચી ઊંચી થઈ જાય એટલે પોપી ઊંચે ઊંચે થઈ
મમ્મી તો કઈ બોલતી એ નથી, ખાવા ધ્યાન લાગે.
સવાર સવારમાં પ્રભાતને વન પગ કેરી તોડ દીધી. પછી સંધ્યા કે મારે પોપિયું તોડવું, મને પોપિયું તોડ દે. અને પાછા વળી નામ મમ્મીનું દે આલ્યો.
ખાવા પેલા પૂગી જાય. આપણે કેરી ખાઈ લીધી એટલે આપણે પોપિયું ખાવું હે નહીં.
ચાલે એક અસલ.
આપણા ખવાય એમ હે નહીં, હવે પેટ ફૂલ હે. ઓય આ કામ શું જાણે પવન ટાઢો આવે, ઓબરા અહીંયા બહુ આવે.
તો વીડિયો ઝુલાવ્યા ના રે.
ઝોલાવતો નથી તા બેન મારો પગ અહીંયા હેઠો હોય ને એ પગમાં આમ ચારા કરે એટલે આમ થાય.
હા, હાલો, જેને ખાવું હોય પોપનું ખાવા આવી જાવ.
પોપિયું ખાઈને મળી.
હા, પોપિયું ખાઈને મળી. મિત્રો, તો અટાણાના વાગી ગયા હે કંઈક છ અને પપ્પા ગયા તા ખંભાળીએ અને આવી ગયા અને એ કંઈક ખંભાળીએ ખર્ચો કરી આવ્યા અને કરી આવ્યા હે અને કરાવ્યો હે એવું કંઈક હે. એટલે કે શું કરીએ પપ્પા?
એ તો જબરજસ્ત સોદો કરીએ એવા, લાખોમાં કરીએ એવા. પણ હવે એ છે ને બે દી પછીનો વિડીયો આવે ને, કાલને ને પરમદીનો, એમાં હું તમને ચોખવટ કરી કે કહેવાનો સોદો કર્યો ને કહેવાનો સોદો કર્યો ને એ હું કહીશ અને કેટલામાં કર્યો એ.
કામ હે.
હા,
અને જો મમ્મી અહીંયા કરે હે બી ચોખા.
હા, બીહમાં કરું.
અહીંયા ભાઈ બી ચોખા કરવાના બાકી રહી ગયા હતા ને બી ચોખા કરે હે.
અરે ફરક.
બી ચોખા કરવા ખૂટતા નથી. અને હે ને બગીચો આખણી પાયો ને તે જરીક ઊભી થઈ હતી, ખોટી થઈ વેચમાં. ગુવારનો ક્યારો પાયો, બગીચો પાયો. હમણાં જતા ખરો આપણો બગીચો હાવ સુકાઈ ગયો, એલા ફૂલ ઝાડ બધા.
હા, ઈ હે જો. અને બેન વા કામ કરે હે. ઈ તા ગુવાર ચોખ, ઓલો ગુવાર ચોપે હે, અહીંયા ગુવાર વાવે. આ બગીચો હે ને હાવ સુકાઈ ગયો હે. હાવ બધા બગીચો હાવ સુકાઈ ગયો, પાણી કાઢ્યું આવી વળી. શું હાલે?
ગુવાર.
સોપા મંડો, સોપા મંડો, ગુવાર સોપા. હાલો, ढाई सौ रुपये दाढ़ी देगा, काम करना है तो करो वरना जाओ। આમાં બધા મરચી વવાઈ ગઈ છે અને ઉગી ગઈ છે, મરચી આવે છે. અને જો હું અટાણે હે ને કઈ કામ નથી ને તે રખડું બધા વ્લોગ ઉતારું અટાણે. અને જો અટાણે ખેતરમાં અડધામાં ચા નાખેલા હે ને અડધામાં નથી, કેમ કે અડધામાં પંચી આખેલા હતા ને એટલે આડી જાતી આખવી પડી ભાઈ. એમાં સાંભળો આખો પછી ચા વાળાને કીધું, પણ એ અહીંયા હાથી મૂકીને વયો ગયો. આપણો ભાઈ થાય એ હાથી મૂકીને વયો ગયો અને એ ખાતરમાં હાલે એટલે ચા હમણાં કીધી ને એમને પેન્ડિંગ કર્યા હે. અને હું બોલો બોલો હું કેતો હતા?
આજનો વિડીયો એટલો જ.
ફરી પાછા કાલે મળીશું.
હા.
એવું કંઈક કહેવાનું હોય ને.
હા, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને આપણા શોર્ટ વિડીયોમાં જરાક બધા ઘુમરો મારી આવજો.
હા.
હમણાં હાલી ગયા હારા.
હા ભાઈ.
પાંચ પાંચ.